આપણે આરતીનો ને સમય થઈ ગયો છે મંદિરિયામાં સેવા પૂજા. આ મંદિરનું નામ છે બજરંગેશ્વર મહાદેવ. ને Sejal કે છે મારે ભાઈ પૂજા કરવી છે. જો અહીંયા વહી આવ્યા છે, તળેટી જેવું છે, સરસ મજાનું લોકેશન છે બધું. રોટલી ને ચાટ ને. હવે અત્યારે છે ને માતાજીના મંદિરે આવી ગયા છે ને જો આવી રીતે ગેટ છે. તો હવે તૈયાર બિયાર થઈ જશે, ગાડીમાં બેઠી. હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જ છો? સ્વાગત છે આજના આપણા નવા બ્લોગમાં. અને ફેમિલી બધાને હર હર મહાદેવ. ને આજે તો અમે જવાના છે બહાર ગામ. થંબનેલ અને ટાઇટલ જોઈને તમને માહિતી મળી જ ગઈ હશે. તો હાલો, શું વાર છે હવે જવાની?
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना है।
કઈ નહીં, હાલો નીકળીએ.
હે,
હાલો નીકળીએ.
ક્યાં જવાનું છે એ નથી કેવું?
એ હવે પછી.
ને ફેમિલી જો અહીંયા મારા મમ્મીની રસોઈ બનાવે છે ને અમારે જવાનું છે આજ બહારગામ. તો મળીએ છીએ આપણે વિડીયોમાં આગળ. હાલો, જવું છે ને?
હા, હાલો.
ને આ છે આપણી ટાર્ઝન, ટાર્ઝનને લઈ જવાની છે.
A few moments later.
તો હવે તૈયાર બિયાર થઈ જશે ને ગાડીમાં બેઠી જશે. હો, બાઘડ બિલ્લો થઈ ગયો છે ત્યાર. તો હવે અત્યારે છે ને માતાજીના મંદિરે આવી ગયા છે ને જો આવી રીતે ગેટ છે મંદિરનો. Sejal ને બે આવી ગયા. એક કલાક જેવો સમય લાગ્યો બાઇકમાં. ને આવી રીતથી છે આખું મંદિરનું. જો આવી રીતથી છે બધું. આ બાજુ રેડી. હાલો હવે જો આવી રીતથી છે મંદિર આખું. ને અહીંયા છે માતાજી બિરાજમાન. અમે નિવેદ કરવા માટે આવ્યા છે. તો હવે Sejal છે એ આવી નિવેદની તૈયારી કરે છે. જો આવી રીતથી છે બધું. ને આ છે આપણા માતાજી.
તો હવે આવી ગયા છે આપણે ભૂતળા જઈએ. આવી રીતે છે આખું મંદિર. શ્રીફળ વધારવાનું છે તો વધારી નાખ. કાઢ્યું શ્રીફળ?
હમ.
હે, તો હાલો.
હા.
પાછળની સાઈડ છે ને નારિયેલી જેવો બગીચો છે, જો આ ટાઈપનો બગીચામાં આવી ગયા છે ને અહીંયા આવે છે ને ફેમિલી, ઠંડો એકદમ મજાનો પવન આવે. કેવો હે પવન?
બહુ ઠંડો, મસ્ત પવન.
તો જો આવો ફૂલ અહીંયા રોકાવાનું મન થઈ જાય ને એવો પવન આવે છે. અને હજી છે ને આપણે અહીંયાથી આગળ જવાના છે, વાંકિયા બધું જવાના છે. તો છે ને તમે લોકો વિડીયોમાં બની આવજો, વિડીયો પૂરો જોજો, વિડીયોમાં તમને બહુ જ મજા આવશે. હા, વિડીયોમાં છે ને એકદમ મજા આવશે, એટલે વિડીયો તમે પૂરો જોજો.
હા.
તો હવે છે ને અમે થોડાક અહીંયા રીલ ને એવું બનાવવાનું છે Instagram ની, તો Instagram reel ને એવું બધું બનાવી લઈએ અને પછી હવે છે ને અહીંયાથી નીકળી જાઉં હવે આગળ વાંકિયા બાજુ થોડીક વાર. અત્યારે લગભગ 1 જેવા વાગી ગયા હશે ને?
હા, એક વાગે.
હા, 1 વાગી ગયો હશે. ને જો આવી રીતે છે આ બધું મસ્ત મસ્ત એકદમ લોકેશન અને ઠંડો ઠંડો પવન. તો હાલો મળીએ છીએ આપણે વિડીયોમાં આગળ, તો વિડીયો કન્ટિન્યુ જોતા રહેજો. અત્યારે આવી ગયા છે જમવા માટે, 2 જેવો સમય થઈ ગયો છે ને લાગી ગઈ છે ભૂખ. સવારે ખાલી નાસ્તો કર્યો હતો, એટલે એક હોટલ ઓફિસમાં આવી છે કાઠિયાવાડી હોટલ, એટલે આપણે રસ્તે વાંકિયા જવાનું છે તો બસમાં એની મુલાકાત લેતા જઈએ. તો ફેમિલી હવે જમવાનું બધું આવી ગયું છે, જો આવી રીતે છે બધું, રોટલી ને શાક ને હવે જોઈએ છે, જમી લઈએ. તો ફેમિલી જમી બમીને એકદમ રેડી થઈ ગયા ને આ છે આપણી કાઠિયાવાડી હોટલ. કેવું લાગ્યું છે જમવાનું? હે? તો ફેમિલી Sejal તો કહે છે કે એકદમ જમવાનું બધું મસ્ત અને ફર્સ્ટ ક્લાસ છે. પણ હવે આપણે આગળ મળીએ છીએ, બાકી આ બધું જઈએ છે.
તો ફેમિલી ફાઇનલી પોગી ગયા છે આપણે સાણા વાકિયા છે, આખો ડુંગરો સાણા વાકિયાનો ત્યાં પોગી ગયા છે. અને હવે માતાજી જ્યાં બિરાજમાન છે ત્યાં ઉપર જઈ આવીએ હવે પેલા તો, પછી બધે જાય. જો આ ઉપર સુધી ને જો હામો ડુંગરો છે ને એ શું કહે છે,
હા, ધીમે ધીમે ચડીએ, દર્શન કરી આવીએ માતાજી.
દર્શન વર્શન કરી આવીએ પછી બધી ગુફાઓ છે એવું થોડુંક આમ તો ગરમી છે વધારે એટલે બધું ઓછું લેવું, એ નજદીક નજદીક હે એ બધું મુલાકાત લેવું એની, બાકી જાય છે ઉપર. તો ફાઇનલી પોગી ગયા છે અત્યારે જે માતાજી છે ને મુંબઈમાં, જો આવી રીતથી આ માતાજીનું મંદિર છે ને અમે લોકો જો અહીંયા વહી આવ્યા છે, તળેટી જેવું છે, સરસ મજાનું લોકેશન છે.
ના,
કા Sejal?
હા,
હા
સરસ છે.
હા. ને જો આપણે આ પાછળ જો આ ડુંગરો છે અને એક જો અહીંયા છે. તો આપણે પેલા છે ને દર્શન કરી આવીએ, પછી દર્શન કરીને આમ તડકો બહુ છે એટલે અહીં ઉપર તો બહુ જાવું નહીં, ખાલી બસ અહીંયા સુધી આવ્યા છે તો એટલું હવે બધું કરી લઈએ, થોડુંક શૂટિંગ છે કરી લઈએ. બાકી ગરમી બહુ છે એટલે ઉપર કાંઈ જવાનો લગભગ તો પ્લાન નથી, છતાં ઉપર જશું તો પછી લઈ લેવું વીડિયો આમ બધું. જો આવી રીતથી છે આ બધું. આમ તો અમે ઘણા વખત આવી ગયા છે પણ કાંઈ બ્લોગ માટે તો કોઈ દી નથી આવ્યા.
અખંડ જ્યોત ચાલુ હોય.
તો ફેમિલી બની ગયો છે આપણો અત્યારે બરફ ખાવાનો છે, ગોલો બની ગયો છે, ડીશ આવી રીતે આ મિલ દે અહીં રહી જાય.
શું પડ્યું?
જોઈ લો.
જો આવી રીતથી છે ગોલો ને Sejal કે ખાવો છે ગોલો, તો પછી ગોલો ખાતા જાય બીજું. હા, આપણે તો ખાઈએ એટલો બધો ગોલામાં કાંઈ ઇન્ટરેસ્ટ નહીં. જો આવી રીતથી બનાવી દીધો છે ગોલો. ને ફેમિલી આપણે ગુફાઓ ને એવું બધું વસ્તુ ઘણું બધી લેત, પણ આપણા સંપલની ચોરી થઈ ગઈ. સંપલ લઈને વહી ગયો એટલે હવે કાંઈ જવાનું થતું નથી, બસ એટલે સુધી ઘણું. હવે તો મળીએ છે ફેમિલી, ગોલો ગોલો પેલા ખાઈ લઈ. તો હવે વાંકિયાથી અમે નીકળી ગયા. સાણા ડુંગરની ગુફાઓને એવું વધારે તો કાંઈ લીધું નથી. જો સંપલ એ કોઈક લઈ ગયા, એટલે આપણે રહ્યા નથી. સંપલ કોઈક લઈને વહી ગયા એટલે પગું ને બધું ધગે છે. હવે ફટાફટ છે ને આપણે ઘેર બાજુ નીકળી જઈએ ને.
સંપલ ખોવાઈ જાય તો વહેલું નીકળવું પડશે ને.
નકર તો ગુફાઓની મુલાકાત ને બધું લેત કાં.
પણ હવે સંપલ ખોવાઈ જાય તો પગ ધગી જાય.
નકર તો આ ડુંગરામાં ચડવાનો પ્લાન હતો બધો, પણ કઈ સંપલ ને હવે કઈ નથી ને કોઈક ભાઈ પહેરીને વૈયા ગયા લાગે. મેલા હતા ને ખાલી 5-10 મિનિટની વાર થઈ ને ત્યાં લઈને કોઈક વૈયા ગયા, બરાબર. તો હવે છે ને વાંકિયાથી થોડીક આગળ નીકળ્યા ને ત્યાં વચમાં છે ને એક શીતળાઈ માતાનું મંદિર આવે છે. તો શીતળાઈ માતાના મંદિરે દર્શન કર્યા અને ત્યાં બાજુમાં જ મહાદેવનું મંદિર છે. જો મંદિરનું નામ છે બજરંગેશ્વર મહાદેવ. ને Sejal કહે છે મારે ભાઈ પૂજા કરવીશ, તો હું કાંઈ વાંધો નહીં ભાઈ કે પૂજા કરી જોઈએ, એમાં અહીંયા શું હોય કે હાલો મહાદેવને પાણી રેડતા જઈએ અને પછી કે આપણે ઘેરે જઈએ, તો કાંઈ વાંધો નહીં, રેડી જાય તમે તમારે નિરાતે હો પાણી. ને જો આવી રીતે છે આખું મંદિરનું લોકેશન. તો ને અહીંયા છે પંચમુખી હનુમાન. જો આવી રીતથી છે પંચમુખી હનુમાન. એટલે કઈ પ્રોપર તો અમે અહીંયા આવ્યા નતા, પણ આમ વચમાં જતા હતા ને રસ્તેથી, એટલે એક બોડિયું હતું ને એવું લાગ્યું, એટલે અમે સીધા અહીંયા વહી આવ્યા. અને અહીંયા છે શીતળા માતાજી. કેટલી વાર છે?
કાલે ચંદનનો ઝાટકો બંધ.
હમ
ચંદન
હમ
પાણી નાખવું.
તું કર લે પેલા, તું કર લે પેલા.
તમારે કરું.
હમ ઓકે.
થઈ ગયો ને રેડી? તો હવે તો છે ને અત્યારે ઘરે પહોંચી ગયા છે અને 7 તક વાગી ગયા છે ને ઘરે આવી ગયા છે. ઘરે આવ્યા ને એટલે આપણે આરતીનો ને સમય થઈ ગયો છે, મંદિરિયામાં સેવા પૂજાને કરવાનું છે. તો હું અને Sejal બે કરી નાખીએ આરતીને એવું બધું કરી નાખીએ. તો હવે આરતી ને બધું કરી નાખ્યું છે ને ત્યાંથી વાંકિયાથી આવ્યા હતા એટલે મોડું થઈ ગયું હતું. ને વિડીયો છે ને હવે બહુ મોટો થઈ જાય એટલે આપણે વિડીયો આપણે અહીંયા જ પૂરો કરીએ છીએ. કા Sejal?
હા.
તો ફેમિલી બાય બાય, ફરી મળીશું એક નવા.